પરિવાર.
પહેલાં હું કંઈ ભગવાનમાં કંઈ માનતો નહોતો માં, કે ભગવાન શું કહેવાય. મારી મમ્મી પહેલી વાર તમારી વાત કરી હતી કે આપણે માતાજી છે, તું વિડીયો જો, એમની માનતા રાખ, કંઈ પણ તારે રાખવી હોય તો પૂરી થઈ જશે. પણ હું મારી મમ્મીને કે વાત માનતો જ નહોતો, બટ એકવાર રાખી તો માં પૂરી થઈ. તો પહેલી વાર તમારે ત્યાં ચાલતો આવ્યો હતો અહીંયામાં. અને પહેલાં હું માંસ મટન મચ્છી બધું ખાતો હતો માં, અને અત્યારે છે ને માં હું એ બધું જ બંધ કરી દીધું છે. મને ખાલી ભગવાનના સિવાય મને કંઈ બીજું આવડતું નથી માં. અત્યારે માં રામ રામ જ કરું દિલ્હીમાં. સવારે બાઇક લઈને નીકળું ને માં તો રામ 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 બોલતો બોલતો નોકરી જાઉં માં. પછી ત્યાંથી પાછો નીકળું માં તો પાછો રામ રામ બોલતો બોલતો ઘરે આવું માં. અત્યારે મને કોઈ ફાલતુ કોઈ ગીતો મને ગમતા નથી માં. બસ ખાલી ભગવાનના ભજન સાંભળવા ગમે અને તમારું નામ લેવાનું ગમે માં. બીજું માં કશું નથી આવડતું માં, બસ રામ નામ ને રામમાં. મારા
ભલે રામ. પેલા નાસ્તિક જેવા હતા.
માં મારા જો નાસ્તિક તો કદાચ કોઈ હશે, કદાચ કોઈ હશે એવું લાગતું માં. કેમ કે હું ભગવાને મંદિરમાં જાઉં ને માં તો ખાલી ખાલી આમ ઊભો રહો સીધો, કઈ હાથ બાથ કઈ ના જોડું માં. અને અત્યારે તો
એવું <laughs>
હા એટીટ્યુડ ઘણો હતો કે ભગવાન કશું ના હોય, પણ માં તમારા ત્યાં આવ્યો ને ત્યારથી તો એવો ભરોસો થઈ ગયો છે કે ભગવાન હાજરા હજુર છે.
કે ભગવાન હોય અને માતાજી હોય.
અને માં એટલો ભરોસો છે કે મારી જોડે મારી હરસિદ્ધિ માં હાજરા હજુર છે.
ભલે
હું ગમે ત્યાં જાઉં તો મારી માં મારી જોડે છે, એટલો મને ભરોસો છે માં.
ભલે, પણ પણ નાસ્તિક નાસ્તિક પોતાની જાતને નાસ્તિક માનવા વાળા લોકો ક્યાંક ને ક્યાંક વાતે ખૂબ આસ્તિક હોય છે, પણ એમના જીવનમાં એ પ્રત્યક્ષ પ્રમાણ માગતા હોય કે મને કંઈક અનુભવ થાય ને તો હું માનું, હું દુનિયા કેમ ના માનું.
અને બીજું અને બીજું માં હા માં,
જ્યારે પોતાના વાસ્તવિક અનુભવ થાય કોઈ શક્તિનો, ત્યારે એક જ પ્રમાણ એના જીવનમાં કાફી હોય છે. એ શરણ પકડી લે કે ના, માતાજી ભગવાન બધું હોય છે, હવે તો માતાજી ભગવાનના ભરોસે જે થવું હોય થાય.
હાજુ માં, હાજુ માં, રામ માં, ram madi ram.
ભલે રામ, ખૂબ આશીર્વાદ.
મારું નામ રેખા પરમાર છે. ચાર વર્ષથી અમે આવીએ છીએ. બીડજ હતું ત્યારે તમારી સાનિધ્ય. એમાં પહેલો અનુભવ, મારા પપ્પા પીએસઆઈ હતા, રિટાયર થઈ ગયેલા છે, પણ એમને ગન અમારી પોતાની છે બંદૂક, એટલે એમને સિક્યુરિટીમાં મૂકેલા છે એટીએમની ગાડીમાં. તો એમની બંદૂક ખોવાઈ ગઈ હતી, તો એમણે બાધા રાખી, માનતા રાખી હતી તમારી કે મારી ગોળીઓ મળી જાય, તો એમને ગોળીઓ મળી ગઈ. પછી બીજો અનુભવ કે મારી બેન છે ને છ વર્ષથી રિસાઈન બેઠી હતી, સમાધાન નહોતું થતું. પછી એનું સમાધાન થઈ ગયું, એને લઈ ગયા, બે વર્ષ થયા. અત્યારે હાલમાં એને બેબી છે. તો એને બેબીનું જ્યારે પ્રેગ્નેન્ટ હતી તો ડૉક્ટરે એનું હાઈ રિસ્કનું ફોર્મ ભરાવી હતું, એની નોર્મલ થવાના કોઈ ચાન્સ નહોતા.
ડિલિવરી નોર્મલ નહોતી થઈ શકે, તો પણ તમારા આશીર્વાદથી એને નોર્મલ ડિલિવરી થઈ. પ્લસ અમે જે સોસાયટીમાં નવ વર્ષથી ભાડે રહીએ છીએ, તો ત્યાં એને મમ્મીની ઈચ્છા એવી હતી કે અહીંયા અમને પોતાનું મકાન મળી જાય, તો તમારા આશીર્વાદથી અમને પોતાનું મકાન મળી ગયું. લોન થાય એવા કોઈ ચાન્સ નહોતા. પછી તમારી અમે માનતા રાખી પૂરી ફેમિલીએ, તો અમને મકાનની લોન પણ થઈ ગઈ અને એક વર્ષ થયું અમે મકાનમાં રહેવા પણ ગયા છે. એટલે માતાજી બસ તમે એવા આશીર્વાદ આપો કે મારા ઘરમાં બધા જ મારી કુળદેવીને તમને ક્યારેય ના ભૂલે, એમ હંમેશા તમને યાદ રાખે.
ભલે રામ, ખૂબ આશીર્વાદ તમને તમારા પરિવારને.
રામ.
બસ ખાલી મુખે રામનું નામ અને મનમાં મારું નામનું સ્મરણ કરતા રહેજો તો એ બહુ છે.
હા હા માં, એ તો ચાલુ જ છે.
ભલે રામ,
હું બે વર્ષથી આવું છું માડી, પણ હું બહુ દુઃખી હતી. જ્યારથી હું અહીંયા આવવાનું ચાલુ કરું છું મારા સુખનો કોઈ પાર જ ના રહ્યો માં. મારો છોકરો પંદર વર્ષથી મને હેરાન કરતો હતો માડી, વ્યસન કરતો હતો, કોઈ એક રૂપિયો કમાઈ નહોતો દેતો માડી. પણ જ્યારથી મેં રવિવાર ભરવાનું કર્યું મારો છોકરો એટલો ડાયો થઈ ગયો, મને અત્યારે પગાર પણ આપે છે, મારી માટે ફ્રૂટ લેતો આવે અને વ્યસન પણ નહીં કરતો માડી. એટલે એ વ્યસન દારૂ પીતો તો માડી, અત્યારે દારૂ નહીં પીતો, બે ત્રણ જાતના વ્યસન કરતો હતો, આજે માડી કાંઈ કરતો નહીં. અને હું બારે જ આવું છું માં, તમે મારા સપને આવો છો, મારી પાસે આવો છો માં, મને તમારી બહુ માયા લાગી છે માડી, બહુ એટલે બહુ માયા લાગી માડી. બીજો અનુભવ મારો કે રામ ભગવાન મને સપનામાં આવ્યા માડી, અને ચારેય બાજુ નકરા હનુમાન દાદાના સિક્કા પડ્યા હતા. રામ ભગવાન મને આંગળી પકડીને ઉપર લઈ ગયા, પણ રામ ભગવાન મને ક્યાં લઈ ગયા મને કાંઈ ખબર નહીં માડી.
ભલે રામ. <laughs>
મામા.
પેલા દીકરો દારૂ પીને હેરાન કરતો, જો તો અહીં પૈસા લઈ આવે, ઘેરથી પૈસા જ લઈ જાય, એના લીધે દાગીના વેચી મારવા પડ્યા, ગીરે મેલી.
હા માડી, હા હા માડી, હા હા માં, હા માડી, હા. મારા હા દાગીના ગીરવે પડ્યા હતા પંદર વર્ષથી, અહીંયા આવવા માંડી પછી મારા દાગીના છૂટી ગયા માડી.
હા, એમ એના ના કીધું એટલે યાદ કરાવ્યું મેં.
હા માં, હા માં, તમે યાદ કરાયું. મારી મારી બેબીના નિમિત્ત બનાવી માં, મારી બેબીએ પૈસા ભર્યા ને દાગીના છોડાઈ દીધા માં. બે લાખના પડ્યા હતા દાગીના, કોઈ કાળે છૂટે એવું નહોતું માડી, પણ તમારી કૃપાથી મારી દાગીના આજે છૂટી ગયા. આજે મારે કોઈ જાતનું દુઃખ નહીં માં, હું બહુ સુખી છું અને હું દર રવિવારે માં આવું છું તમારા પ્રવચન સાંભળવામાં.
ભલે ભલે ભલે. મતલબ દીકરો આ રીતે દારૂના આડાવરા વ્યસનમાં, દારૂ એકલો નહીં, ગાંજો ને બધું જાતનું વ્યસન બધું ભેગું, એ બધા વ્યસનોમાં લાગી જાય.
હા માં, હા માં, હા માં,
એટલે માને હંમેશા રાત દાડો એક જ ચિંતા હોય કે શું કરું તો આ મતલબ આ સુધરી જાય, એના માટે તો ભુવાઓ જોડે જાય.
હા માં. હા માં, હા માં, બહુ ભુવા કર્યા માં, બહુ કર્યા મારી, પૈસા બહુ ખર્ચ્યા મારી અને ભુવાએ બહુ કર્યા મારા છોકરાને સુધારવા માટે માં.
કેટલા ભુવા કર્યા તાર સુધી? અને Bareja Dham આવવાથી કેટલા સમયમાં તારો દીકરો સુધરી ગયો?
મારો દીકરો બે ત્રણ મહિનામાં સુધરી ગયો મારી. હું આવું તો બે વર્ષથી આવું છું માં, પણ આ બે ત્રણ મહિનામાં જ સુધરી ગયો મારો છોકરો.
ભલે રામ. જે જે પંદર વર્ષથી હેરાન કરતો એ બે ત્રણ મહિનામાં Bareja Dham આવવાથી, ખાલી બેસવાથી.
હા માં, સુધરી ગયો માં.